ખુલ્લા મેદાનમાં કાટ ખાતી જોવા મળી વિદ્યાર્થીઓની સાયકલો. વાત કંઈ અજુગતી લાગશે, પરંતુ હકીકત સાચી છે. sinor તાલુકાના આનંદી ગામે આવેલ શારદા મંદિર સ્કૂલના ખુલ્લા મેદાનમાં એક નહીં પરંતુ હજારોની સંખ્યામાં સાયકલો ચોમાસામાં કાટ ખાતી જોવા મળી રહી છે. વિદ્યાર્થીનીઓને સરસ્વતી સાધના યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા આ સાયકલો ફાળવવામાં આવતી હોય છે, પરંતુ જવાબદાર અધિકારીઓના પાપે આ સાયકલો ખુલ્લામાં આજે કાટ ખાઈ રહી હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલમાં જ યોજાયેલ શાળા પ્રવેશ મહોત્સવમાં જો આ સાયકલોની ફાળવણી વિદ્યાર્થીનીઓને કરી દેવામાં આવી હોત તો આજે જે ઉદ્દેશથી સાયકલો ફાળવવામાં આવી રહી છે તે ઉદ્દેશ સાર્થક નીવડત, પરંતુ સાયકલો આજે ખુલ્લા મેદાનમાં કાટ ખાઈ રહી છે તો તંત્ર શું કરી રહ્યું છે એ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. લાખો રૂપિયાના પ્રજાના પૈસામાંથી ખરીદવામાં આવેલ સાયકલો કાટ ખાઈ રહી છે, જાણે પ્રજાના પૈસા ખોટા અર્થે વેડફાઈ રહ્યા હોય એમ લાગી રહ્યું છે. આ એક જગ્યાએ નથી, પરંતુ ગુજરાતમાં અનેક જગ્યાઓ ઉપર આવી સાયકલો આજે ધૂળ ખાઈ રહી છે. વહેલી તકે તંત્ર જાગે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આ સાયકલો કાટમાળ થઈ જાય એ પહેલાં આપે તો સરકારનો સરસ્વતી સાધના યોજનાનો અર્થ ખરેખર સાચું સાબિત થાય.